Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે આલ્ફાબેટિક સોર્ટિંગ વિશે જોવાના છે. એટલે કે જો સ્ટ્રિંગ આપણે લખેલી હોય, અલગ અલગ નામ વગેરે આપણે લખેલા હોય અને એને આપણે ક્રમ અનુસાર એટલે કે એબીસીડી પ્રમાણે ગોઠવવા હોય તો કઈ રીતે ગોઠવી શકીએ એ આપણે જોવાના છે. હવે આપણે આ છેલ્લા ઘણા વિડીયોથી જો તમે જોશો તો અલગ અલગ નાના નાના કમાન્ડ જોઈ રહ્યા છે અને એવા બીજા ઘણા બધા function પણ આપણે આના પછીના વિડીયોની અંદર જોઈશું. હવે આ જે બધા function છે એ જોવાનો હેતુ એ છે કે આપણે જ્યારે પણ નાનું મોટું કંઈ પણ programming કરીએ છીએ તો એ programming ની અંદર આ જે નાના નાના function છે એ આપણને કામ લાગે છે અને એટલા માટે મેં ઘણા બધા function લીધેલા છે અને એની અંદરનું આ જે function છે એ શાની માટેનું છે તો કે હવે આલ્ફાબેટિક સોર્ટિંગ આપણે કઈ રીતે કરવું એનો એક નાનો પ્રોગ્રામ આપણે જોઈએ. તો હું પહેલાં ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસ છે એ ચાલુ કરું અને આ ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસમાં આપણે ફાઇલ ઓપન કરીશું અને આપણે ફોર્ટી એટ નંબરની જે ફાઇલ છે એને આપણે ઓપન કરીશું અને એ બતાવે છે કે આલ્ફાબેટિક સોર્ટિંગ ઓફ સ્ટ્રિંગ. તો હવે અલગ અલગ સ્ટ્રિંગ જો આપણે લીધેલી હોય તો એને આપણે આલ્ફાબેટિક સોર્ટિંગ કઈ રીતે કરી શકીએ એ અહીંયા આપણને જોવા મળે છે. જો ન્યુમેરિક સોર્ટિંગ હોય એટલે કે ઇન્ટીજરનું સોર્ટિંગ હોય તો એ આપણે પાછળથી જ્યારે એરેઝ વગેરે જોઈશું ત્યારે અરેઝના ચેપ્ટરની અંદર જોઈશું કે કઈ રીતે આપણે ઇન્ટીજરનું સોર્ટિંગ કરી શકીએ. પણ અત્યારે અહીંયા આપણે સ્ટ્રિંગનું સોર્ટિંગ જોવા માંગીએ છીએ. એરેઝ વગેરે હજુ જોયું નથી અને એટલા માટે કદાચ તમને પ્રોગ્રામમાં બધી જ બાબતોમાં ના ખબર પડે, પણ જે હું બતાવવા માંગુ છું અને એ છે આ સ્ટ્રિંગ કોપી function જે છે એ આપણે અહીંયા સમજવાના છે, તો એ આપણે પહેલાં જોઈ લઈએ. તો અહીંયા આપણે ત્રણ લાઇબ્રેરી ઇન્ક્લુડ કરેલી છે અને એની અંદરની જે ત્રીજી લાઇબ્રેરી છે એ છે string dot H. S T D I O dot H અને કોન્યોર ડોટ એચ તો આપણે દર વખતે કરીએ છીએ જ, પણ આની અંદર આપણે સ્ટ્રિંગ ડોટ એચ ઉમેરેલી છે. કેમ? કારણ કે આ જે સ્ટ્રિંગ કોપી function વગેરે છે એ આ સ્ટ્રિંગ ડોટ એચની અંદર છે, એને એટલા માટે આપણે એને લેવાની જરૂર પડે છે. તો હું પહેલાં આ પ્રોગ્રામ તમને રન કરીને બતાવું કે કઈ રીતે એ રન થાય છે અને ત્યાર પછી આપણે એની ચર્ચા કરીએ કે એ આઉટપુટ કઈ રીતે આવે છે. તો હું અહીંયા પહેલાં ઓલ્ટર આર આર આપીને રન કરું છું. તો હું અલગ અલગ પાંચ નેમ અહીંયા એન્ટર કરું છું, આલ્ફાબેટિક ઓર્ડરની અંદર એન્ટર નથી કરતો. એટલે તમે જ્યારે પણ એન્ટર કરો ત્યારે યાદ રાખો કે જે નામ તમે નાખો છો એ એબીસીડી પ્રમાણે તમે જ ગોઠવીને ના નાખો, કારણ કે જો તમે જ એબીસીડી પ્રમાણે ગોઠવી નાખશો તો પછી સોર્ટિંગ થાય છે એવું તમને ખબર નહીં પડે. એટલે આપણે અહીંયા કોઈ પણ નામ નાખી દઈએ.
તો અહીંયા મેં પાંચ અલગ અલગ નામ એન્ટર કર્યા અને હવે આ પાંચ નામને હું જો એન્ટર આપું છું તો તમે જોશો કે તરત જ નીચે મને બતાવે છે કે આલ્ફાબેટિકલ લિસ્ટ કરીને. જે આપણે ઉપર ઇનપુટ કર્યું એનું આપણે ક્લિયર સ્ક્રીન વચ્ચે નથી કર્યું, એટલે એ આઉટપુટ પણ આપણને બતાવે છે કે આપણે જેથી કમ્પેરિઝન કરી શકીએ એટલા માટે. તો જો ઉપર તમે જોશો તો મેં પહેલું નામ સુજય નાખેલું છે અને પછી બીજું નામ અજય નાખેલું છે. જ્યારે કે અહીંયા આલ્ફાબેટિક સોર્ટિંગમાં તમે જોશો તો તમને બતાવે છે કે પહેલું નામ અજય આવી ગયું છે, ત્યાર પછી અમિત આવી ગયું છે, ત્યાર પછી અંજના આવી ગયું છે અને ત્યાર પછી સુજય અને સુલોચના નામ આવે છે. તો આ આલ્ફાબેટિક સોર્ટિંગ પ્રમાણે એટલે કે એબીસીડી પ્રમાણે ગોઠવી દેવામાં આવે છે. એટલે એ વાળા પહેલાં આવે છે, પછી બી વાળા, પછી સી વાળા, અને એ વાળાની અંદર પણ એ જે વાળા છે એ પહેલાં આવશે અને ત્યાર પછી એ એમ અને એ એન વાળા આવશે. એટલે એ શું બતાવે છે કે અંદરના દરેક કેરેક્ટર છે એને આલ્ફાબેટિક ઓર્ડરમાં એટલે કે એબીસીડી પ્રમાણે ગોઠવવામાં આવે છે. તો આ રીતે આપણે કરવું હોય તો આપણે કઈ રીતે કરી શકીએ? અહીંયા આપણે પ્રોગ્રામ જોઈએ. આઈ અને જે બે વેરિયેબલ લીધેલા છે એ ફોર loop ફેરવવા માટે, અને ત્યાર પછી આપણે નેમ નામનો એક વેરિયેબલ લીધેલો છે, આની અંદર ડબલ ડાયમેન્શનલ array આપણે યુઝ કરેલો છે, અને એક ટી નામનો ટેમ્પરરી વેરિયેબલ લીધેલો છે અને એ પણ જે સિંગલ ડાયમેન્શનલ array છે. તો આ array ના ચેપ્ટરમાં તમને વધારે ખબર પડશે, પણ અત્યારે આપણે એને એટલું સમજીએ કે આ નેમ છે એ છે કે પાંચ નેમ આપણે લઈશું અને દરેક નેમ પંદર પંદર કેરેક્ટરને આપણે લઈ શકીશું. ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન કર્યું, ધેન આપણે લખ્યું કે એન્ટર ફાઇવ નેમ્સ, અને ત્યાર પછી આપણે જોઈએ તો આપણે એક ફોર loop લીધી અને એ એની અંદર આપણે ગેટેસ કર્યું. ગેટેસ કર્યું આપણે શાની માટે? તો કે આપણે પાંચ નામ માંગવા માટે. અને એટલે આપણે ઓલરેડી ફોર loop જોઈ ગયા છે કે ફોર loop શું કામ કરે છે, તો કે જે એની અંદર કમાન્ડ આપ્યું હોય એ કમાન્ડને જેટલી વખત જે કન્ડિશન આપી હોય એટલી વખત એ ફેરવે છે. તો અહીંયા આપણે પાંચ નામ જોઈએ છે એટલે આપણે માટે અહીંયા ફોર loop મૂકી દીધી અને ગેટેસ આપણે પાંચ વખત કરીએ છીએ. હવે પાંચ નામ અહીંયાથી માંગી લેવામાં આવે છે અને એ નેમ નામના વેરિયેબલની અંદર સંગ્રહ કરેલા હશે. હવે એ સંગ્રહ કર્યા પછી આપણે દરેકને ચેક કરવાનું છે જે નામ નાખ્યું એ શું છે. એટલે આપણે બે ફોર loop લીધી અને એક આઈ અને એક જે માટે, કારણ કે આપણે દર વખતે એને પાંચ પાંચ વખત ફેરવવાની છે એટલે. ત્યાર પછી આપણે if command લીધું અને એની અંદર આપણે સ્ટ્રિંગ કમ્પેર કરીએ છીએ. સ્ટ્રિંગ કમ્પેર કોને કરીએ છીએ? તો કે નેમ આઈ અને નેમ જેને. તો આ શું છે નેમ આઈ અને નેમ જે? તો જો હું ફરી તમને આઉટપુટ બતાવું તો આપણું આઉટપુટ આ હતું. તો હવે આપણે શું કરવાની જરૂર પડશે? તો કે આપણે પહેલું નામ છે એટલે કે જે સુજય નામ છે એને આપણે અજય નામ સાથે ચેક કરવાની જરૂર પડશે. એટલે પહેલું નામ આપણે અહીંયા સુજય જોઈ શકીએ છીએ અને બીજું નામ આપણે અજય જોઈ શકીએ છીએ. તો જે પહેલું નામ છે એને આપણે નેમ આઈની અંદર સ્ટોર કરેલું છે અને જે બીજું નામ છે એ નેમ જે તરીકે આપણે લીધેલું છે. એટલે કે પહેલા નામને આપણે આઈ કહીએ છીએ અને બીજા નામને આપણે જે કહીએ છીએ. એટલે આપણે શું કરવાનું રહેશે? તો કે પહેલા નામને આપણે બધા જ નામની સાથે ચકાસવાનું રહેશે. એટલે પહેલું નામ આપણે પહેલાં અજયની સાથે ચેક કરીશું, ત્યાર પછી સુલોચનાની સાથે ચેક કરીશું, ત્યાર પછી અંજનાની સાથે, ત્યાર પછી અમિતાની સાથે, અને એ જે લેડરમાં આવતું હશે. એટલે જો કે પહેલી વખત આપણને એવું જોવા મળે કે સુજય નામ અને અજય નામને ચેક કરવામાં આવશે તો પહેલો કેરેક્ટર એસ છે અને બીજાની અંદર પહેલો કેરેક્ટર એ છે, એટલે એ વાળું જે છે એ ઉપર આવવું જોઈએ, તો એ વાળું ઉપર લઈ જવામાં આવશે અને એસ વાળું જે નામ છે એ નીચે મૂકી દેવામાં આવશે. તો આપણે શું કરવું પડશે? તો કે જે સુજય નામ છે એ બીજા સ્થાન પર મૂકવાનું છે અને અજય નામ છે એને આપણે ઉપરના સ્થાન પર મૂકવાનું છે. તો એવું કરવા માટે આપણે શું કરવું પડે? તો કે આપણે એક વસ્તુને લઈને બીજાની અંદર અને બીજી વસ્તુને લઈને પહેલાંની અંદર મૂકવી હોય તો આપણે એનું એક ઉદાહરણ જોઈએ કે ધારો કે આપણા ઘરની અંદર આ રીતે બે બરણી હોય અને એ બંને બરણીની અંદર વસ્તુ ભરેલી હોય અલગ અલગ. તો હવે જો આ પહેલી બરણી છે એને આપણે એ કહીએ, અથવા અહીંયા આપણે એને આઈ કીધું છે, તો આપણે એને કહીએ કે આ બરણીનું નામ આપણે આઈ આપીએ અને આ બરણીનું નામ આપણે જે આપીએ. તો હવે આ આઈની વસ્તુ મારે જેમાં મૂકવી છે અને જેની વસ્તુ જો મારે આઈમાં મૂકવી છે તો પછી મારે શું કરવું પડશે? તો કે એક અલગથી બરણી લેવી પડશે, ત્રીજી બરણી લેવી પડશે. અને એ જે ત્રીજી જાર લઈએ છીએ આપણે, એ જારને આપણે અહીંયા ટી કીધેલું છે, ટેમ્પરરી, એટલે આ જાર ટી થઈ ગઈ. ત્યાર પછી આપણે શું કરીશું? તો આ આઈ નામની જે જાર છે એની અંદરથી લઈને આપણે ટેમ્પરરીમાં મૂકી દઈશું, એટલે કે પહેલી વસ્તુ લઈને આપણે ટેમ્પરરીમાં મૂકી દઈશું. ત્યાર પછી આ જે નામની છે એટલે કે બીજી વસ્તુ છે એને લઈને આપણે પહેલાંની અંદર શિફ્ટ કરી દઈશું અને ત્યાર પછી આપણે જે ટેમ્પરરીની અંદર મૂકેલું હતું એને લઈને આપણે બીજાની અંદર શિફ્ટ કરી દઈશું. તો જો આ રીતે કરીશું તો શું થશે? તો કે આપણને એ જોવા મળશે કે જે વસ્તુ છે એ અંદરથી એકની અંદરથી બીજાની અંદર એક્સચેન્જ થઈ ગઈ હશે. તો એ જ વસ્તુ અહીંયા પણ લાગુ પડે છે કે આપણે પહેલા નંબરને બીજા નંબરમાં લાવવું છે અને બીજા નંબરને આપણે પહેલા નંબરમાં લઈ જવું છે. તો આપણે એક ટેમ્પરરી વેરિયેબલ લઈશું, પહેલા નંબરને લઈને આપણે ટેમ્પરરીમાં ખસેડીશું અને પછી બીજું છે એને લઈને આપણે પહેલા નંબરમાં ખસેડીશું અને પછી પેલું જે ટેમ્પરરી છે એને બીજા નંબરમાં મૂકી દઈશું. તો આટલો પ્રોસેસ આપણે જે કરવાનો છે એ અહીંયા આપણે આ પ્રોસેસની અંદર કરેલો છે. અહીંયા આપણે ચેક કરીએ છીએ કે if string compare, બે સ્ટ્રિંગને આપણે કમ્પેર કરીએ છીએ કે આપણે પહેલું નામ અહીંયા જોયેલું હતું એ પ્રમાણે કે આઈની અંદર સુજય નામ સ્ટોર હશે અને નેમ જેની અંદર આપણું અજય નામ સ્ટોર હશે. સંગ્રહ કરેલું નામ છે એને બંનેને ચેક કરવામાં આવે છે અને પછી જો એ મોટું હોય, એટલે કે જે પહેલું નામ છે એ મોટું હોય તો પછી એને નીચે લઈ જવાની જરૂર પડશે. અને એટલા માટે અહીંયા શું કરીએ છીએ આપણે? તો કે આપણે સ્ટ્રિંગ કોપી કરીએ છીએ અને ટેમ્પરરી ટીની અંદર, એટલે કે નામ આઈને લઈને આપણે ટેમ્પરરીમાં મૂકી દઈએ છીએ, નામ જેને લઈને આપણે પાછું આઈમાં એટલે કે પહેલી પોઝિશન પર મૂકી દઈએ છીએ અને ટેમ્પરરીને લઈને આપણે નેમ જે એટલે કે સેકન્ડ પોઝિશનમાં મૂકી દઈએ છીએ. તો જે આપણે પ્રોસેસ જોયો એ જ પ્રોસેસ આ કરે છે. અને એ કેટલી વાર કરવાનો છે? તો કે આપણે ટોટલ દરેક નામ એટલે કે પાંચ નામને દરેક નામની સાથે કે પાંચ પાંચ નામની સાથે, એટલે ટોટલ પચીસ વખત આ આપણે ચેક કરવાનું છે. એટલે આપણે પચીસે પચીસ વખત ચેક કરીશું ત્યાર પછી શું જોવા મળશે? તો કે આપણે પાંચે પાંચ નામ આમ સોર્ટિંગ થઈ ગયેલા જોવા મળશે. અને એ સોર્ટિંગ થઈ જાય ત્યાર પછી આપણે ફરી પાછું એક પ્રિન્ટએફ કરીએ છીએ કે આલ્ફાબેટિકલ લિસ્ટ, અને ત્યાર પછી આપણે બીજી ફોર loop લગાવી અને એ પાંચે પાંચ નામ જે છે એને આપણે અહીંયા પ્રિન્ટ કરી દઈએ છીએ. તો આ પ્રિન્ટિંગ માટેની છે. અને ત્યાર પછી આપણે જોઈએ તો ગેટ સીએચથી આપણે વેઇટ કરીએ છીએ. તો આ રીતે અલગ અલગ નામ છે એ નામને આપણે ગોઠવી અને સોર્ટિંગ કરી શકીએ છીએ.
તો આશા છે કે તમને ખ્યાલ આવી ગયો હશે કે તમારે જ્યારે પણ નામ વગેરે છે એને આપણે સોર્ટ કરવાની જરૂર પડે કે એકબીજાની સાથે સરખાવવાની જરૂર પડે ત્યારે તમે આ રીતે સ્ટ્રિંગ કમ્પેર યુઝ કરશો અને એકમાંથી બીજામાં કોપી કરવાની જરૂર પડશે ત્યારે આપણે સ્ટ્રિંગ કોપી યુઝ કરીશું. તો આ બે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છે, તો એનો આપણે આ યુઝ જોયો કે કઈ રીતે આપણે સોર્ટિંગ વગેરે છે એ આ ફંક્શનોને આપણે ઉપયોગ કરીને કરી શકીએ. તો આશા છે કે તમને આ બધી બાબત ખબર પડી ગઈ હશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।